આમ આદમી પાર્ટીએ માળિયાહાટીના વિસ્તારમાં મનરેગા યોજનાના કામોમાં કરેલા ભ્રષ્ટાચારના આક્ષેપ અહેવાલને વખોડી માળિયાહાટીના તાલુકા સરપંચ સંગઠનોએ ડીડીઓને આવેદનપત્ર આપ્યું છે. તાજેતરમાં જ 4થી 5 દિવસ પહેલા આમ આદમી પાર્ટીના આગેવાનોએ જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારીને રૂબરૂ મળી આવેદનપત્ર આપી અને આવેદનપત્રમાં એવું જણાવ્યું હતું કે માળિયાહાટીના તાલુકામાં મનરેગા યોજનામાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય તેવા આક્ષેપ કર્યા હતા. આવા અહેવાલો અખબારોમાં પ્રકટ થતા માળિયાહાટીના તાલુકા સરપંચ સંગઠન લાલધૂમ થયું છે. માળિયાહાટીના તાલુકા સરપંચ સંગઠનના આગેવાનો જીતુભાઈ સિસોદિયા, ભૈલુભાઈ સોલંકી, નિલેશભાઈ નંદાણીયા, દેવાયતભાઈ વાઢેર, માણસુરભાઈ સિસોદિયાની આગેવાની નીચે માળિયાહાટીના તાલુકાના 40 ઉપર સરપંચો ભેગા થઈને જૂનાગઢ જિલ્લા વિકાસ અધિકારીને રૂબરૂ મળી અને લેખિતમાં આવેદનપત્ર આપ્યું છે અને જણાવ્યું છે કે માળિયાહાટીના તાલુકામાં મનરેગા યોજનામાં જે કામો થયા છે તે સરકારની ગાઈડલાઈન મુજબ જ થાય છે, ક્યાંય પણ ભ્રષ્ટાચાર થયો નથી એવું જિલ્લા વિકાસ અધિકારીને માળિયાહાટીના તાલુકાના સરપંચ સંગઠને જણાવ્યું છે. સરપંચ જીતુભાઈ સિસોદિયા અને ભૈલુભાઈ સોલંકીએ જણાવ્યું છે કે માળિયાહાટીના વિસ્તારમાં 55 જેટલા સરપંચો ભાજપ પ્રેરિત ચૂંટાયા છે, એટલે ભાજપના સરપંચને આ એક બદનામ કરવાનું કામ આમ આદમી પાર્ટી કરી રહી છે. હકીકતમાં ક્યાંય ભ્રષ્ટાચાર થયો જ નથી એમ જણાવી સરપંચ સંગઠને આમ આદમી પાર્ટીના આવેદનપત્રને અને એમની રજૂઆતને સખત શબ્દોમાં ખોટી કાઢી નાખી છે.
આજરોજ અમે માળિયા એસોસિએશન અમારા બધા સરપંચશ્રીઓ દ્વારા અમે ડીડીઓ સાહેબને આવેદનપત્ર આપેલું કે 2-3 દિવસ પહેલા જ્યારે આમ આદમી પાર્ટીના બધા આગેવાનોએ આવેદનપત્ર આપ્યું હતું કે માળિયાની અંદર જે મનરેગાના કામોની અંદર ભ્રષ્ટાચાર થાય છે એવું કશું નથી. અમે બધા સરપંચ જ્યારે અમારા 58 ગામની અંદરથી 55 અમારા સરપંચશ્રીઓ છે જે ભાજપ પ્રેરિત હોય અને અમારા જે વિકાસના કામોની ગતિ રોકવામાં આવતી હોય તો આપ અમે બધા તંત્રને અને મીડિયાના મિત્રોનો પણ આભાર માનીએ છીએ કે તમારી રાહદારી નીચે અમારા જે ગામોની અંદર જે વિકાસના કામો થાય છે તેને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ જ થતા હોય તેને વિકાસની ગતિ વધારે મળે તે માટેથી આજે અમે બધા લેખિત આવેદનપત્ર આપેલું છે કે એવું કાંઈ ભ્રષ્ટાચાર માળિયા તાલુકાની અંદર છે નહીં. અને આજે વાહિયાત વાતું છે કે જ્યારે ચૂંટણી નજીક આવી રહી હોય અને ભાજપ પ્રેરિત સરપંચો હોય તે માટેથી આ કૃત્ય કરવામાં આવતું હોય તો આવા કોઈ પણ કૃત્યને સ્વીકારી લેવામાં નહીં આવે અને અમારા જે વિકાસના કામો છે તેમાં સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ જ થઈ રહ્યા છે.
Ramesh Kariya, RN news, Maliya Hatina.